આ હે એ જગદીશ ઠાકોર જે સોંગનું શૂટિંગ કર્યું, મારું વડલાવાળું ગામ, આ એ જ વડલો હે. ફ્રેન્ડ્સ, વિડીયોમાં બને રહેજો. આ જે વડલો હે એ હમણાં કટિંગ કરવામાં આવેલો હે બે વર્ષ પહેલાં, એટલે નક મોટો વડ હતો. તમે જોઈ શકો, આજુબાજુ બધે દેખાડી દે, બધું આમ બધે દેખાડી દે, તમે જોઈ શકો. અરે વિડીયોનું શૂટિંગ કરે છે ને, આપણે પાછળ પાછળ યાદ જઈએ, જેમ કે મોટા મોટા બધા બેઠા એટલે. ના હે ગાઈસ, જગદીશ ઠાકોરનું જે વડનું શૂટિંગ કર્યું હતું અને આ ગોમનો ચોરો હે ગાઈસ, તમે જોઈ શકો છો. અને આ બાજુ વડ દેખાડી દે બધાને, તો જોઈ શકો ને તમે ગાઈસ, હા હે વડલો. હાય ગાઈસ, કેમ છો બધા મજામાં? મને સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. ગાઈઝ, આજે અમે જવાના છીએ રોમાપીરના દર્શન કરવા, તો વિડીયોમાં બના રહેજો, તમને રોમાપીરના દર્શન પણ કરાવું અને જે જગદીશ ઠાકોરે વડલાવાળું ગામ એનું ગીતનું શૂટિંગ કર્યું એ પણ તમને બતાવી દઉં, એમના કુળદેવી માતાજીનું મંદિર પણ તમને દેખાડી દઉં, તો વિડીયોમાં બન્યા રહેજો ગાઈઝ. તો ચલો, આ હે એ જગદીશ ઠાકોર જે સોંગનું શૂટિંગ કર્યું, મારું વડલાવાળું ગામ, આ એ જ વડલો હે. ફ્રેન્ડ્સ, વિડીયોમાં બન્યા રહેજો. તો ગાઈઝ, તમે જોઈ શકો છો, આ એ જ વડલો હોય જે જગદીશ ઠાકોરે ગીતનું શૂટિંગ કર્યું હતું. ગાઈઝ, આ જે વડલો હે એ હમણાં કટિંગ કરવામાં આવેલો હોય બે વર્ષ પહેલાં, એટલે નક મોટો વડ હતો. તમે જોઈ શકો, આજુબાજુ બધે દેખાડી દે, બધું આમ બધે દેખાડી દે, તમે જોઈ શકો. અને કોમલ ઉતારે છે, વિડીયોનું શૂટિંગ કરે છે ને, આપણે પાછળ પાછળ યાદ જઈએ, જેમ કે મોટા મોટા બધા બેઠા એટલે. ના હે ગાઈઝ, જગદીશ ઠાકોરનું જે વડનું શૂટિંગ કર્યું હતું અને આ ગોમનો ચોરો હે ગાઈઝ, તમે જોઈ શકો છો. અને આ બાજુ વડ દેખાડી દે બધાને, તો જોઈ શકો ને તમે ગાઈઝ, આ હે વડલો. તો ગાઈઝ, તમે જોઈ શકો કે આ હે જગદીશ ઠાકોરની કુળદેવી માતાજીનું મંદિર. અને ગાઈઝ, જગદીશ ઠાકોર હાલ આપણી વચ્ચે હે નહીં, પણ જો આપણી વચ્ચે હોત તો કદાચ અત્યારે એ એકણ હોય એમના મંદિરે. આ કુળદેવી માતાનું મંદિર એમનું હોય અને દર આઠમે ગરબા ગાવા, રાસ ગરબા પણ એકણ જ ગાતા ફ્રેન્ડ્સ. તમે તો ગાઈઝ, અમે જઈએ રોમાપીરે દર્શન કરવા, જેમ કે આજ બીજ છે એટલે. અને ગાઈઝ, જો મગની શેગુ આવીએ તો જુઓ ખાલી તમે જુઓ, અને જુઓ આ બધા પાછળ પાછળ જાય, આગળ આગળ. આ બધા જે આપણા ઘર જોડે બધા ઘર હે ને, એ બધા આપણા પાડોશી હે, એ બધા હે. તો ગાઈઝ, પોકી જઈએ આપણે રોમાપીરના મંદિરે, તમે જોઈ શકો છો. બધા છોકરા જુઓ પાછળ ગીત ગાતા ગાતા આવતા હતા, ગીત ગાતા ગાતા આવે, શરમ લાગે એમને. જુઓ તમે જોઈ શકો. તો ગાઈસ, જુઓ રોમાપીરનું મંદિર અંદરથી તમને દેખાડું.
ખેતરો બધાનું વ્યૂ જોઈ લે ગાઈસ, આ રીતનું કંઈક વ્યૂ આવે. જુઓ, અંધારું થવા આવી ગયું હવે ગાઈસ, એટલે તમે જોઈ શકો કે આ રીતનું હા કંઈક વ્યૂ. અને આ બાજુ તલાવડી પણ છે, એ પણ તમને દેખાડી દઉં. જોઈ શકો છો કે આ હે મોટી તલાઈ અને તલાઈની પારે છે આવી રીતના રોમાપીરનું મંદિર. તો ચલો ફ્રેન્ડ્સ, વિડીયોમાં બન્યા રહેજો. તો ગાઈસ, તમે જોઈ શકો કે આ હે રોમાપીરનું મંદિર. અમે હેડીને આવ્યા હે. બૂમપાન બૂમપાન ઉભો રે કે જોઈ તો ઠીક છે. હેડો, થાક લાગ્યો કે નહીં લાગ્યો? હા, થાક નહીં લાગ્યો? આમ તો જુઓ બધા કાંઈ ઘા ચેવા જાય.
હજી
હા, ચમ હવે મોડા?
તાર હવે જવું પડે ને.
હાર જાઓ તાણ, હાર જાઓ. મેહુલ ને હવે આડ્યા.
ના, એ જમી ડાયરેક્ટ ખાવાનું અને સાલ નાખી
એ હર્ષિલ, અરે છોકરો, અરે
આમ ખાઈ લે જોઈએ.
મમ ખાઈ, મમ ખાઈ, મમ ખાઈ, મમ ખાઈ. હા હા, ખાવા દે ને તે હું હતો. એ હેન મોર થઈ જા નંદુ, થાકી જ્યા નહીં? મને તો થાક લાગી ગયો. હર્ષિલ, તને થાક લાગ્યો?
લે બાબજી ખાતી.
થાકી ગયા બોલ. ફૂકડી બધી નંદુની જઈને ઘરે ખાઈ જવી. ઓમ આપણે ઘરે બનાવીએ તો મેઠી ના લાગે ને પરસિયા દો એટલે છે મેઠી લાગે નહીં? ઓહ, સારી લાગે.
કબૂતર.
આ તમારો નેહારિયા છૂટી ગયા સળિયું. હા, જોતા જોતા જાય કે આ શું કરે. હમ શું કરે હિમ. હવે થાક્યા નથી તો જઈને ઘરે કોમે કેટલું પડ્યું નહીં?
દયણું કરવું જોઈએ.
લેવાનો હા પેલો બ્લાઉઝ
લેવાનું છે.
ઉકળી જઈ પરસ્યાદી કના લીધી તો ખાઈ નહીં જાય બધી એ તો ખાઈ જશે હવે.
એક મરી ગયો એક મરી ગયો.
લે, એટલો થઈ ગયું. લે, હે ને, થાક લાગ્યો કે નહીં? એ પટ્ટી મેલી હો, જો લે, એ લે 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 લે. તો ગાઈઝ, રોમાપીરના દર્શન કરીને આવી ગયા અને આપણે હેડીન છે અને હેડીને આવ્યા, થાકી ગયા. અને ગાઈઝ, તમને રોમાપીરના દર્શન પણ કરાવી દીધા. જગદીશ ઠાકોરે જે ગીતનું સોંગ કર્યું હતું એ વડલો પણ દેખાડી દીધો હતો. એમના કુળદેવી માતાજીનું મંદિર પણ તમને દેખાડી દીધું. અને હવે નેક્સ્ટ વિડીયામાં તમને હું જ્યારે ગામમાં જઈશ ત્યારે તમને કોઈક દિવસ જગદીશ ઠાકોર કઈ સ્કૂલમાં ભણતા હતા એ પણ તમને દેખાડી. અને જો તમને મારો વિડીયો ગમતો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Bye bye.